દાહોદ તાલુકામાં છેલ્લા 4-5 દિવસથી ધોધમાર વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભારે વરસાદને કારણે ડેમ અને નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેમાં દરરોજની જેમ આ વર્ષે પણ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. વરસાદની વિરામ બાદ રોડ પરના પાણી નીકળ્યા નથી. વાત કરીએ દાહોદ તાલુકાના રાબડા લગામના તાલુકા મથકે જોડતા રસ્તામાં ભારે વરસાદના પગલે પાણી ભરાઈ જતા હાલ વાહન વ્યવહાર બંધ થયો છે. રાબડાલ ગામમાં આવેલા કેન્દ્રીય વિદ્યાલય ચોકડીથી પસાર થતો રોડ જે હાઈવેને જોડે છે, આના અમુક ભાગમાં લો લેવલ રોડ હોવાને કારણે દર ચોમાસામાં રોડ પર પાણી ભરાઈ જાય છે, ત્યાં વાહન વ્યવહાર ખોરવાઈ જતો હોય છે. લોકોને આવવા જવામાં તકલીફ પડતી હોય છે. દર વર્ષે સામાન્ય વરસાદમાં પણ રોડ ઉપરથી પાણી વહેતું થતું હોવાથી રોડ તૂટી જાય છે. તંત્ર દ્વારા ચોમાસામાં 3થી 4 વાર માટી તેમજ પથ્થરનું પુરાણ કરી દેવાયું છે, જેને કારણે દર વર્ષે સમસ્યા ત્યાંની ત્યાં જ રહે છે. છેલ્લા 3 દિવસથી રોડ પર પાણી ભરાઈ ગયું છે. મા Parvatinagar, Zydus Medical College and Hospital, મરઘા ફાર્મ, આનંદ કૃષિ કેન્દ્ર તેમજ અન્ય સોસાયટીઓમાં રસ્તા આગળ આવેલી છે, જેને કારણે ત્યાંના રહીશોને તકલીફ પડતી હોય છે. હાઈવે અને તાલુકાને જોડતો આ રોડ હાલ ગામના લોકોને તાલુકા મથકે જવા માટે 4થી 5 કિલોમીટરનો ફેરો કરવો પડે છે. એટલે આ રોડ છોડી હજારી ફળિયામાંથી થઈને આવવાનું હોય છે. શાળા કોલેજ જતા વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તેમજ તાલુકા મથકે પોતાના કામો માટે જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડને નવો અને ઊંચો બનાવવા માટે લોક માંગ ઉઠવા પામી છે. સુરેશ કાપડિયા, દાહોદ.